ભગવાન કૃષ્ણ છે ને એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી દાન કરે, ભગવાનનું ભજન કરે, માતા પિતાની સેવા કરે, ગાયોની સેવા કરે અને માતા પિતાને વંદન કરે છે. જાગ્રત થવાનો આદર્શ ધર્મ અહીંયા બતાવ્યો છે. ક્યારે જાગવું? સવારમાં સૂર્યોદય થયા પહેલા જો આપણે જાગીએ તો એ પ્રાતઃકાલ કહેવાય. એમાં જે માણસ જાગે એની બુદ્ધિ નિર્મળ રહે. અને જાગ્રત થવાનો નહીં પણ સ્નાન કરવાનો પણ નિયમો છે હો. સવારમાં વહેલા જે ચારથી પાંચની વચ્ચે સ્નાન કરે એને ઋષિ સ્નાન કહેવાય. હા, અને સૂર્યોદય બરોબર થતો આવતો હોય અને પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીમાં, હા, સૂર્યોદય હજી ઉદય થાય એ અરસામાં જો સ્નાન કરી લેવામાં આવે તો એ મનુષ્ય સ્નાન છે. અને આઠ વાગ્યા પછી ડોલું લઈને બાથરૂમમાં આમથી આમ દોતું કાઢતા હોય એને રાક્ષસી સ્નાન કહેવાય. આપણો વારો કેમ આવે છે આપણે નક્કી કરવાનું. સવારનું સ્નાન જ અમંગલ કરીએ અને પછી આપણે આખો દી આશા રાખી કે બધું બરોબર થાય, કેમ થાય? ભગવાને આદર્શ ધર્મ બતાવ્યો છે, જાગત હે સો પાવે છે. જે માણસ સવારમાં વહેલો જાગે એને પેલા કોઈ દી સમય ન ઘટે. તમે વહેલા જાગો તો તમને થાક ન લાગે, યાદ રાખજો. ઘણા ઘણા એમ કહેતા હતા વહેલા જાગીએ તો થાકી જાય. નહીં, સત્વગુણની પ્રધાનતા હોય ને ત્યારે તમે જાગી જાવ હોય ને તમને થાક નહીં લાગે. મુખ ઉપર એક તેજ આવશે, અલૌકિક તેજ, જે ક્રીમ લગાડવાથી ન આવે. અહીંયા આપણે કેટલા વાગે જાગીએ બધાએ? પાંચ, સાડા પાંચ, ચાર વાગે, અમુક તો વહેલા જાગતા હશે. કોઈને થાક લાગે છે? કોઈને પગ દુખે છે? હે, કોઈને એસિડિટી થઈ એટલા દિવસમાં? કોઈને દવા ખાવી પડી? યાદ રાખજો, કારણ કે વહેલા જાગો અને જાગીને તરત તમે ભગવાનનું યજન કરો, આ સાત દિવસનો પુરાવો, તો કોઈને કોઈ તકલીફ નહીં. આપણે આવું જીવન જીવીએ તો તો શું વાંધો? કે તમે એક નિયમ લ્યો, એક સારો નિયમ લો, એ પ્રસાદ છે. ઘણા વહેલા જાગીને કોઈ ભગવાનને પગે ન લાગતા હોય તો એને પ્રસાદ લેવાય કે વધારે ન થાય તો કાંઈ એક દીવો કરીશું. ઘણી સ્ત્રીઓ સૌભાગ્યવતી હોય પણ પોતાના ઉમરા કોરા પડ્યા હોય, ઉમરામાં નહીં તિલક નહીં કાંઈ લેવા, તો નિયમ લેવાય, પ્રસાદ લેવાય કે મારા કપાળમાં હું કંકુનું તિલક કરીશ અને મારા ઉમરામાં લક્ષ્મીને આમંત્રિત કરવા માટે ઉમરા પૂરીશ, તુલસીના ક્યારે હું દીવો કરીશ, મારા ઘરમાં ઠાકોરજી હશે તેને હું સ્નાન કરાવીશ, એની પૂજા કરીશ, પેલી રોટલી ગાયને છેલ્લી કૂતરાને હું આપીશ.
આવા નિયમ લઈ શકાય. અને અમે ક્યાંક ગયા હોય ને એ વાત કરીએ ને કે પેલી રોટલી ગાયને આપી છે, બેનો કે દાદા આપે જ આપી જ છે અમે તો. અમારા આદમી સવારમાં જ્યારે ધંધે જાય ને ત્યારે જબલું લઈને જ જાય છે, પણ કયું તો કે હા મેં પીડ્યું હોય ગયું. હા એમ આપે છે. ના ના, એ તો વ્યવસ્થાના ભાગરૂપે તમે કરો છો. ગરમ બનાવીને દેજો. ભગવાનનો તમે ખાલી ભાગ કાઢતા થઈ જાઓ. ભગવાનને ભાગીદાર એકવાર બનાવી લો તમે, પછી જીવનની મજા જુઓ. ભગવાન બધું કરે હો યાર, યાદ રાખવાનું, એની માથે ભરોસો થઈ જાય. એટલે બતાવ્યું છે જાગત હે સો પાવત હે, જાગવાનો આદર્શ ધર્મ બતાવ્યો.